રાજ્યમાં લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન ત્રેવીસ એપ્રિલે યોજાવાનું છે, જેના માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા હજી ગઈકાલે જ સમાપ્ત થઈ ગઈ છે. આ ઉમેદવારી પત્રો એ લોકશાહીની દેવી સામે પોતાની પ્રામાણિકતાના અને યોગ્યતાના સોગંદનામા જેવા હોય છે. એ વાત જુદી છે કે કેટલાક સ્વસુખ ઉમેદવારો કાયદાની છટકબારીનો ઉપયોગ કરીને ઘણી માહિતી છુપાવતા પણ હોય છે, તો કેટલાક ઉમેદવારો કાયદાની કલમ આગળ ધરીને પોતાને દેશ સેવા માટે પ્રમાણભૂત વ્યક્તિ તરીકે પ્રસ્તુત કરતા હોય છે. કેટલાક નેતાઓ ફોર્મ ભરતી વખતે શક્તિ પ્રદર્શન કરતા હોય છે, તો કેટલાકનો ભૂતકાળ જ એવો હોય છે કે તેને જ તેઓ પોતાની શક્તિ સમજતા હોય છે. ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો તે આ બંને તસવીરો માત્ર તમે જ નહીં, લોકશાહીની દેવી પણ લાચાર નજરે જોઈ રહી હશે. લોકશાહીનું પર્વ નજીક છે ત્યારે સમાજ સેવાની ખેવના રાખનારા ઉમેદવારો સાથે સાથે પોતાને બાહુબલી અને શક્તિશાળી સમજતા ઉમેદવારો પણ ફોર્મ ભરવાથી કેમ બાકાત રહી શકે? આ બંને તસવીરો જૂનાગઢના એક કુખ્યાત બુટલેગર ધીરેન કારિયાની છે. પ્રથમ તસવીરમાં કુખ્યાત બુટલેગર તરીકે કાયદાનો ભંગ કરીને પોલીસને પડકાર ફેંકી રહેલા ધીરેન કારિયા છે, જે એક સમયે કાયદાનું પાલન કરનારી પોલીસને ધમકી આપી રહ્યો હતો. તેને હવે કાયદો બદલવાના અભરખા જાગ્યા છે. આ બીજી તસવીર જુઓ. દેશમાં લોકશાહીની ગરિમા કયા સ્તર પર જઈ રહી છે તેનો આ આબાદ નમૂનો છે. ધીરેન કારિયાએ જેલમાંથી પોલીસ જાપ્તા સાથે આવીને લોકસભાની ચૂંટણી લડવા માટે ફોર્મ ભર્યું હતું. દેશમાં એક તરફ લોકશાહી મજબૂત બનાવવાની વાતો થઈ રહી છે, તો બીજી તરફ આ જ લોકશાહીના બંધારણની ભલમનસાઈનો લાભ કેટલાક અસામાજિક તત્વો લઈ રહ્યા છે. આરોપીઓ પણ પોતે ગુનેગાર સાબિત નથી થયા એવું પ્રમાણપત્ર દર્શાવીને ચૂંટણી લડવાની હિંમત કેળવી રહ્યા છે અને એટલે જ અઠ્યાવીસથી વધુ વખત દારૂની હેરફેર અને ગેરકાયદેસર શસ્ત્રો રાખવા ગુના હેઠળ જેલમાં રહેલા ધીરેન કારિયાએ પણ સ્વખર્ચે પોલીસના જાપ્તા હેઠળ કલેક્ટર કચેરી આવીને અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જૂનાગઢના ઇતિહાસમાં પ્રથમ ઘટના હશે કોઈ જેલમાંથી ફોર્મ ભરવા આવ્યું હોય. ફોર્મ રજૂ કરવા આવેલા બુટલેગર ધીરેન કારિયાએ એક નેતાના અંદાજમાં એમ પણ કહ્યું કે પેરોલ નહીં મળે તો જેલમાં રહી ચૂંટણી પ્રચાર કરીશ. મારા ઉપર જે ગુના છે તે હજી સાબિત થયા નથી. એટલું જ નહીં, જરા પણ શરમ વગર તેણે એમ પણ કહ્યું કે રાજકારણમાં આવીને કાયદાને અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા પ્રયાસ કરીશ. કદાચ આ કુખ્યાત બુટલેગરને હાલની કાયદાની સ્થિતિ માફક નહીં આવતી હોય. સાંભળો તેની વાત.
अच्छा, अगर आपने चुनाव जीत लिया तो आप क्या करेंगे? जूनागढ़ के लिए क्या करेंगे?
सेवा करेंगे पब्लिक की।
किस तरह?
अरे जो जिस तरह से जो संसद का जो भी होता है, जो सांसद होता है, जिसका जो काम होता है वो करेंगे। सबसे तो पहले यहाँ के जो लॉ ऑर्डर है वो सही करना पड़ेगा।
દેશના બંધારણમાં લોકશાહીના રક્ષણ માટે તમામને વ્યક્તિ સ્વાતંત્ર્યનો અધિકાર આપવામાં આવ્યો છે અને દેશની ન્યાય પ્રણાલિકાનું હાર્દ પણ એ જ છે કે સો ગુનેગાર ભલે છૂટી જાય, પરંતુ એક નિર્દોષને સજા ન થવી જોઈએ. બસ, અસામાજિક તત્વો લોકશાહીના આ જ હાર્દનો લાભ ઉઠાવી રહ્યા છે અને લોકશાહીની ગરિમા ઝાંખી પાડી રહ્યા છે. આનો ઇલાજ પણ બંધારણે જ કરવો રહ્યો. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.